ભાવનગરની ખાનગી હોસ્પિટલ પરિવારમાં ડોક્ટરની બેદરકારીને કારણે દર્દીનું થયું મોત, પરિવારે કર્યા આક્ષેપો. ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલનું થોડા દિવસ પહેલા પરિવાર હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવેલ. ડોક્ટર મલય મકવાણા દ્વારા કોથળીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ સોમવારે બીજી વાર બતાવવા આવવા માટે ડોક્ટર મલય મકવાણાએ દર્દીને કહ્યું હતું, પરંતુ દર્દીની તબિયત વધુ લથડતા રવિવારે દર્દી સાથે ડોક્ટરને બતાવવામાં આવ્યા હતા. ડોક્ટર મલય દ્વારા આવું તો થોડું રહેશે તેમ કહી દર્દીને ઘરે પરત મોકલી આપ્યા હતા તેમ દર્દીના પરિવારે જણાવ્યું હતું. દર્દીની તબિયત ફરી વધુ લથડતા આજે ફરી બપોરે ત્રણ કલાકે દર્દીને પરિવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મોડી સાંજે દર્દી ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલનું અચાનક મૃત્યુ થતા પરિવારે ડોક્ટરની બેદરકારી જણાવી હતી. દર્દીના સગાનું કહેવું છે કે ડોક્ટરની બેદરકારીને કારણે મોત નીપજ્યું છે. હાલ પરિવાર દ્વારા ડેડ બોડી નહીં સ્વીકારવાની અને ન્યાય માટે માંગણી કરવામાં આવેલ. ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીના પરિવારે હાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચેલ. ભાવનગરમાં મીડિયાકર્મીઓ દ્વારા ડોક્ટરનો અભિપ્રાય જાણવા કોશિશ કરતા ડોક્ટર મીડિયાકર્મીથી દૂર રહ્યા હતા. સ્થાનિક વહીવટ કરતા ઈસમ દ્વારા ડોક્ટર અભિપ્રાય નહીં આપે અને પોલીસ આવી છે અને કહ્યું છે એની પાસે લઈ લેજો. ભાવનગરમાં અગાઉ પણ પરિવાર હોસ્પિટલમાં આવા બનાવ બન્યા હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.
મરી જનાર મારા ભત્રીજા વહુ થાય, ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલ.
શું બનાવ શું બન્યો છે અત્યારે?
હા, અમે બાર દિવસ પહેલા ઓપરેશન કરાવ્યું કોથળીનું, પછી ચાર દિવસ હોસ્પિટલ રાખ્યા, પછી રજા આપી, પછી ઘરે ગયા તો પછી બ્લડના ડાઘા પડતા હતા તો મારો ભત્રીજો સાહેબને ફોન કર્યો કે સાહેબ આવી રીતે થાય છે, તો કે વાંધો નહીં સોમવારે બતાવવા આવો. તો સોમવારની બદલે રવિવારે આવી ગયા, એક દિવસ વહેલા બતાવ્યું. ત્યારે કે આવું તો હાલાત કરી કે કાંઈ તકલીફ નથી કે તમ તારે, એમ કરીને તપાસીને ઘરે મોકલી દીધા. અને આજે બપોરે બે વાગે એકદમ બ્લડિંગ જ થઈ ગયું.
શું નામ છે હોસ્પિટલનું?
હા, પરિવાર હોસ્પિટલ.
કોણ ડોક્ટર કોણ ડોક્ટર છે, શું હોસ્પિટલ છે ને શું અત્યારે તમારી શું માંગ છે?
હા, મલય મલય મકવાણા.
અત્યારે તમારી લોકોની શું માંગ છે હવે?
અમારી માંગ છે કે એની બે દરકારી જ છે અને આવા બીજા તે સમાચાર એવા મળ્યા પછી કે ત્રણ ચાર કેસ આવા કોથળીના આવા અહીંયા બની ગયા છે.
અત્યારે તમારે લોકોની શું માંગણી છે?
હા, અમારે ફરિયાદ જ કરવાની છે, એની બે દરકારી જ છે, આમાં ચોખ્ખું જ છે. પછી અમે અંદર ગયા, અમને બોલાવ્યા, વેન્ટિલેટર ઉપર રાખ્યા હતા, તો પછી કે વેન્ટિલેટર ઉપર છે એ કે શ્વાસ પૂરો નથી મળતો. અને પછી અમને બે જણાને થોડી વાર અડધી કલાક રહીને પાછા બોલાવ્યા, એ કે જોવો પાછું એટેક આવી ગયું છે, અમે પમ્પિંગ કરીએ છીએ. એ બધું ધતિંગ જ હતું.
આ બેનનું ઓપરેશન કયા ડોક્ટરે કર્યું હતું?
હા, મલય મકવાણા.
શુક્રવારે. હા, સરળ બેન શુક્રવારે.